એમ તો આપણે બાઇબલમાં વાંચીએ છીએ, પહેલો અધ્યાય પહેલા વચનમાં, પૃથ્વી અસ્તવ્યસ્ત અને બેડોળ હતી. ઈશ્વરનો આત્મા પૃથ્વી પર ચલાયમાન થયો અને દેવે કહ્યું, "અજવાળું થાવ." અને એક પછી એક પછી એક પછી તેણે સૃષ્ટિનું સર્જન કર્યું. ત્યાર પછી ઈશ્વરે એમ કહ્યું, આપણે આપણા સ્વરૂપમાં માણસને બનાવીએ. ત્રિએક પરમેશ્વર છે અહીંયા. આપણે આપણા પરમેશ્વર સ્વરૂપમાં માણસને બનાવીએ અને માટીના માણસને તેણે બનાવ્યો અને માટીના પૂતળામાં તેણે નસકોરામાં જીવનનો શ્વાસ ફૂંક્યો અને તે સજીવ પ્રાણી થયો. હાલેલુયા. અને ઈશ્વરે પૃથ્વી પરના હર જીવજંતુ, જનાવરોને ઉત્પન્ન કર્યા. અને સબસે અદ્ભુત બાબત એ છે કે આદમે હરેકના નામો પાડ્યા, પણ બાઇબલ એવું કહે છે કે આદમની સાથે રહે એવો કોઈ પણ યોગ્ય પાત્ર નહીં મળ્યું. ત્યારે આદમને ઈશ્વરે ભર ઊંઘમાં નાખ્યો અને તેની પાંસળી લીધી અને તેની નારી ઉત્પન્ન કરી. આ પૃથ્વી પર એક એવું લગ્ન પ્રસંગ હતો, તે એટલો પવિત્ર, એટલો પવિત્ર હતો કે તેમાં કોઈ ખડખપણ નહીં હતું. તે લગ્ન હતું આદમ અને હવાનું. એવા લગ્ન જે આજે કદી પણ થાય નહીં. એક એવું લગ્ન ઈશ્વરે જ્યારે જોડ્યું, ત્યાં તે ના કન્યાની માં હતી, ના કન્યાનો બાપ હતો, ના વરના માં, ના બાપ હતો. હતા કે નહીં હતા? બંને પક્ષના ઘરેણા લેવા કે કઈ બીજી બાબતના ઝઘડા બી નહીં હતા. કેમ કે પરમેશ્વરે પહેલો માણસ સર્જન કર્યો, તેને ભર ઊંઘમાં નાખીને તેની પાંસળી લીધી અને અહીંયા માં બી ઈશ્વર છે અને પિતા બી ઈશ્વર છે. એટલું પવિત્ર લગ્ન કે આજ દહેજ, હું જ્યારે પંજાબમાં જાઉં છું, એ વિસ્તારમાં દહેજ પ્રથા છે. જો ત્રણ ચાર છોકરી આવી ગઈ અને પપ્પાના ઘરમાં સારો વાના ના હોય તો કંગાલ થતા વાર નહીં લાગે. મારા વહાલાઓ, પણ પરમેશ્વરે એ લગ્ન પ્રસંગ માટે એક બગીચો બનાવી આપ્યો, તેમાં વૃક્ષ રોપ્યા, ફળો આવ્યા. અને બાઇબલ કહે છે ત્યાં બોર કરાવ્યો નહીં, પણ ત્યાંથી એદનવાડીમાંથી નદીઓ કાઢી. બધી જ બાબતો પરમેશ્વરે વ્યવસ્થિત કરીને આ નવા જોડાને આપ્યું. એક પાસ્ટર જ્યારે લગ્ન વિધિ કરવા માટે જતો હોય છે, લગ્ન વિધિ પછી માન માન 15 મિનિટ યા 20 મિનિટ યા કલાક બેસે. કોઈ કહે છે સાહેબ ખાઈ લઈને જજે તો બેસે, પણ પાછો ક્યારે મુલાકાત કરે એનું નક્કી નહીં. પણ એવો એક પાસ્ટર હતો જેનું નામ છે પરમેશ્વર. લગ્ન કર્યા પછી હર દિન મળવા આવતો હતો, આવતો હતો ને, હર દિન ઠંડા પહોરે મળવા આવતો. એક અલૌકિક ને એક અદ્ભુત લગ્ન, જેમાં કોઈ ખામી નહીં હતી. પણ છતાં બી એ લગ્ન પ્રસંગ, આદમ ને હવાનું પારિવારિક જીવન સૌથી દુઃખદાયક, સૌથી ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થયું. તમે કહેશો પિતા પુત્ર પવિત્ર આત્માની હાજરીમાં, સ્વર્ગદૂતોની હાજરીમાં એટલું પવિત્ર લગ્ન થયું તો પણ સૌથી ખરાબ પરિસ્થિતિમાં તેઓ જીવ્યા. કેમ? ભર જુવાનીમાં દીકરાએ બીજા દીકરાને મારી નાખ્યો. એવું કુટુંબમાં બને તો કેટલી શરમજનક બાબત છે. આ બધી ઘટનાઓનું કારણ શું છે? ઈશ્વરે તો ભલાઈ અને સફળતાને માટે તેઓને જોડ્યા હતા, પણ દેવે એક આજ્ઞા આપી હતી કે તમારે એ વૃક્ષનું ફળ ના ખાવું. આજ બી પારિવારિક જીવનોમાં સમસ્યા શા માટે આવે છે ખબર? સ્ત્રી પોતાની ફરજો ભૂલી જાય છે. અહીંયા સ્ત્રી જે છે ને એ પોતાની ફરજ ભૂલી ગઈ. દેવે તેને રાખી હતી આદમની સહાયકારી માટે, પણ તે આદમ જ્યાં હોય છે ત્યાં નથી રહેતી. એ કાં રહે છે? હંમેશા શેતાન જે લભામણી વાતો કરે છે, ફળ વિશેની વાતો કરે છે, ઈશ્વરના વિરુદ્ધમાં કડવાહટ ભરે છે, એવી જગા પર હવા જઈને હંમેશા શેતાન સાથે વાતો કરતી વાતો કરતી અને શેતાનને વાતોને લઈને પ્રભુ પ્રત્યે તેના નેગેટિવ વિચાર આવ્યા. ઈશ્વરના વિરુદ્ધમાં ફળ તોડીને ખાધું એટલું જ નહીં, પણ પોતાના પતિને પણ ફરજ પડાવીને ખવડાવી દીધું. પારિવારિક જીવનોમાં સ્ત્રી જ્યારે પોતાની ફરજ બરાબર નિભાવે અને પુરુષ પોતાની ફરજ બરાબર નિભાવે તો યહોવા ઘર બાંધે.
મકાન બાંધવાનું હોય તો મિસ્ત્રીને સળિયા કાપવા માટે આપણને ના નહીં પાડાય, ઈંટ તોડવા માટે ના નહીં પાડાય, સિમેન્ટની ગુણ ફાડવા માટે ના નહીં પાડાય. તે સ્ત્રીને પુરુષ ઈશ્વરના વચનની સાથે સમર્પિત રહે તો યહોવા તે ઘર બાંધશે ને તે ઘરમાં કદી પણ ફૂટ નહીં પડશે. આજે ઘણા લોકો કહે છે, એક સુંદર વિધિ કરાવી દઈએ, સુંદર મિટિંગો કરાવી દઈએ, પણ લગ્ન પછી પાસ્ટરો તો લગ્ન વિધિમાં આશીષ આપે છે, વિશ્વાસુ મંડળી પ્રાર્થના તો કરે છે, મુલાકાતી અને કુટુંબના લોકો બી આશીષ આપે છે, પણ જ્યારે ખરું જીવન જે લગ્ન કરનાર સ્ત્રી અને પુરુષ છે એવો પોતાની જવાબદારીથી ભટકી જાય તો યહોવા પણ શું કરે? રોજ ઠંડી પહોરે દેવ મળવા આવતો હતો, તો એ બી કયો ગાળો કાઢીને તેણે ફળ તોડીને ખાઈ લીધું અને ઈશ્વરની આજ્ઞાને તેને ધિક્કારી દીધી. અને એના લીધે આજે ઘણા બધા કુટુંબોમાં મુશ્કેલી આવે છે. ચાહે તે હિન્દુ હોય, ચાહે મુસલમાન હોય, કોઈ બી હોય. જો પત્ની આડી ચાલતી હોય અને પતિ ઊંધો ચાલતો હોય તો કેટલી બી વિધિ કરાવી લો, કુંડલી મેળવી લો, કંઈ ફરક નહીં પડશે. ઈશ્વર બી એને કંઈ નહીં કરી શકે. Hallelujah, hallelujah. હું લગાતાર પ્રચાર કરતા આવ્યો છું એટલે બહુ લાંબો તો નહીં કરીશ, પણ થોડા સમય બાદ ધ્યાનથી સાંભળવા માટે પ્રયત્ન કરશો. હાલેલુયા. કેમ કે બાઇબલ કહે છે, મારા વહાલાઓ, દેવે લગ્ન જીવનને બહુ જ મહત્વ આપ્યું છે. કેમ? ઉત્પત્તિ ક્યાંથી શરૂઆત થાય છે? આદમને હવાના લગ્નથી. અને ઈસુની સેવા ક્યાંથી શરૂઆત થાય છે? કાના ગામમાં લગ્નના પ્રોગ્રામથી. ત્યાં ચમત્કાર કરે છે. નવા કરારમાં બી લગ્ન પ્રસંગથી યહોવા તેના મહાન કાર્યોને પ્રગટ કરે છે અને જૂના કરારમાં બી લગ્નથી શરૂઆત કરે છે. કાના ગામમાં લગ્ન પ્રસંગમાં ખોટેલી વસ્તુને પૂરા પાડવામાં આવી. એ નવા કરારની પહેલો ચમત્કાર હતો ઈસુએ કે પાણીનો દ્રાક્ષરસ બનાવ્યો.